તો મારા ભાઈઓ અને બહેનો, તમે આગળ વિડીયો જોયો ને ભાઈ, એકદમ દેશી ગીત ઉપર, હા મારા ભાઈઓ, એકદમ દેશી ગીત ઉપર અને દેશી ઢોલના તાલે આ મોનાલિસા છે, જે છોકરી અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપી viral થઈ રહી છે. અત્યારે લાખોમાં વિડીયો જોવાઈ રહ્યા છે ભાઈ આ છોકરીના. તો ભાઈ, એ છોકરીનો વિડીયો અત્યારે મેં સોશિયલ મીડિયામાંથી ગોતી લાવ્યો છે. ભાઈ, આ વિડીયોની અંદર મોનાલિસા છે, જે અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર અને ફેસબુકની અંદર બહુ જ ઝડપી viral થઈ રહી છે. એ છોકરી એકદમ દેશી ઢોલના તાલે ગરબા રમી રહી છે અને એ પણ ગુજરાતી ગીતની અંદર. તમે તો કહી રહ્યા હતા કે આ છોકરી ઇન્દોરની છે, તે વાત સાચી છે કે ખોટી, એ કમેન્ટની અંદર જરૂરથી બતાવજો. તો ભાઈઓ, ચાલો હવે વધારે વાત નથી કરવી ને એ વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલા વિડીયો પર પહેલી વાર આયા હો તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા ને આવા મહત્વપૂર્ણ જાણકારી આપણી આ યુટ્યુબ ચેનલની અંદર મળી રહે. તો ચાલો હવે વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.